Hak ki Awaz Newsમાં આપનું સ્વાગત છે. હું છું અજીઝ ધુપેલવાલા. સમાચારમાં વાત કરીએ તો જૂનાગઢના ભેસાણ તાલુકાના મેદપરા ગામથી જૂનાગઢ લોકસભાની સીટના ઉમેદવાર રાજેશ ચુડાસમાએ પ્રચારના શ્રી ગણેશ કર્યા, જે લોકોની પાકી હાજરી જોવા મળી હતી. જૂનાગઢના ભેસાણ તાલુકાના મેદપરા ગામે ભાજપના લોકસભાના ઉમેદવાર રાજેશ ચુડાસમાએ પ્રચારના શ્રી ગણેશ કર્યા, જેમાં ભાજપના 7 ગામોના કાર્યકર અને અમુક મતદારો જોવા મળ્યા હતા, જેમાં લોકોની પાકી હાજરી જોવા મળી હતી, જેમાં 50% તો તાલુકાના કાર્યકરો જોવા મળ્યા હતા. જેમાં ખાસ મુદ્દો એ રહ્યો હતો કે સરકાર દ્વારા જે જૂનાગઢના 27 ગામોના ઇકો સેન્સિટિવ ઝોનના મુદ્દાને લઈને માલીદા ગામ અને પસવારા ગામના સરપંચ જયસિંહ ભાતીની આગેવાની હેઠળ ખેડૂતો અને દુકાનદારોએ રજૂઆત કરી કે ગામોના સર્વે નંબર અને દુકાનદારોએ સિંગલ યુઝ પ્લાસ્ટિકના મુદ્દા લઈ પડતી મુશ્કેલીને લઈ રજૂઆત કરાઈ હોવાનું કાસમ હોતી દ્વારા જાણવા મળ્યું હતું. રિપોર્ટ રૂજે બરબ.
રદ કરવી એવી અમે નરેન્દ્ર મોદી સાહેબને અપીલ કરીએ છીએ અને વિનંતી પણ કરીએ છીએ. બરાબર.
હા.
હું સંજય સરવૈયા, ગામ મારું કરિયા. અમે આજે આવેદનપત્ર ભેસાણ મામલતદાર કચેરી આવેલા છે. એટલા માટે આવેલા છે કે આ જે રૂપાલા સાહેબે જે ક્ષત્રિયો વિશે ખરાબ ટિપ્પણી કરેલી છે અને એની માટે અમે આજ આવેદનપત્ર દેવા આવ્યા છીએ. અને અમારા ખાટ રાજપૂત સમાજના ભેસાણ તાલુકાના દરેક ગામના આગેવાનો અહીંયા ઉપસ્થિત છે અને અમે આજ મામલતદાર સાહેબને રજૂઆત કરવા આવ્યા છે કે જેમ બને તેમ આ રૂપાલા સાહેબની ટિકિટ રદ કરાવે અને નરેન્દ્ર મોદી સાહેબને અમે વિનંતી કરીએ કે આ રૂપાલા સાહેબ જે અભદ્ર ટિપ્પણીઓ કરતા હોય, ક્ષત્રિય સમાજ જે આજ વર્ષો થયા એની ક્યારેય પણ કોઈ એવી કણગતિ ન હોય કે નીતિથી અને સમાજ પ્રત્યે લાગણી હોય એવા વ્યક્તિઓની જે આજ ખરાબ ટિપ્પણી કરેલી છે, તો અમે એને ક્યારેય વખોડીએ છીએ અને ક્યારેય એને માફ કરવામાં નહીં આવે. જો આજે ટિકિટ રદ નહીં કરે તો અમે આવનારા સમયમાં ઉપવાસ આંદોલન માથે ઉતરીએ એવી ઉગ્ર રજૂઆત કરીએ છીએ. જય ભારત, જય હિન્દ.